અરાવલીના પહાડોને લઈને ગુજરાત, રાજસ્થાન, હરિયાણા અને દિલ્હી સુધી વિરોધનો સ્વર દિવસે ને દિવસે વધુ મજબૂત બનતો જઈ રહ્યો છે. આંદોલનકારો સ્પષ્ટ શબ્દોમાં કહી રહ્યા છે કે અરાવલી માત્ર પર્વતમાળા જ નથી, પરંતુ તેમની આસ્થા, અસ્તિત્વ અને જીવંત પર્યાવરણનો આધાર છે. પાણીના સ્ત્રોત, જંગલો, પ્રકૃતિ અને અનેક જીવજંતુઓનું અસ્તિત્વ આ પહાડો સાથે જોડાયેલું છે. તેથી જ અરાવલીને બચાવવાની લડત માત્ર જમીનની જ નહીં, પરંતુ ભવિષ્યની પેઢીઓ માટે પણ હકની લડાઈ બની ગઈ છે. આ સમગ્ર બાબતને લઈને વિગતવાર વાત કરીશું. નમસ્કાર, હું છું Dinesh Zala. વિડીયોમાં આગળ વધતા પહેલા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. છેલ્લા કેટલાય સમયથી અરાવલી મુદ્દે સતત વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. ગુજરાતથી લઈને રાજસ્થાન સુધી એક જ અવાજ સંભળાઈ રહ્યો છે કે અરાવલી બચાવવાની જરૂર છે. આ મુદ્દાને હવે રાજકીય સ્વરૂપ પણ મળી ગયું છે, કારણ કે વિવિધ પક્ષના નેતાઓ ખુલ્લેઆમ આંદોલનને સમર્થન આપી રહ્યા છે. ખાસ કરીને આદિવાસી વિસ્તારોના નેતાઓ લોકોમાં જાગૃતિ ફેલાવી રહ્યા છે અને કહી રહ્યા છે કે જળ, જંગલ, જમીન અને પર્વતોની રક્ષા તે જ વર્ષોથી આદિવાસી સમાજ કરતું આવ્યું છે, તે હવે ખનન માફિયાઓના હવાલે કરવાની તૈયારી સરકાર કરી રહી છે. તાજેતરમાં અમદાવાદ જિલ્લાના ખેડ બ્રહ્મામાં યોજાયેલી વિશાળ સભામાં હજારો લોકો એકત્ર થયા હતા. આ સભામાં આમ આદમી પાર્ટીના નેતા chaitar vasava મંચ પર હાજર રહ્યા હતા. પોતાના ભાષણમાં તેમણે આદિવાસી સમાજને સંબોધતા કહ્યું હતું કે તીર કામઠા માત્ર શારીરિક રક્ષણ માટે જ નહીં, પરંતુ હવે જો સરકાર જ આપણા જળ, જંગલ, જમીન અને પહાડોને નુકસાન પહોંચાડશે તો આપણે આગળ વધવું તે આપણો અધિકાર છે અને આપણા હક માટે આપણે લડવું પડશે. તેમણે સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે લડત શાંતિપૂર્ણ રહેશે, પરંતુ સંઘર્ષ માટે લોકો તૈયાર રહે. chaitar vasavaએ સરકારને ચીમકી આપતા કહ્યું છે કે જો અરાવલી મુદ્દે નિર્ણય પાછો નહીં લેવામાં આવે તો ગાંધીનગર કૂચ કરવામાં આવશે અને જરૂર પડશે તો દિલ્હી સુધી પણ આંદોલન લઈ જવાશે. આ નિવેદન બાદ રાજકીય માહોલ ગરમાયો હતો અને બીજી તરફ મંત્રી સ્તરના નિવેદનો પણ ચર્ચામાં આવ્યા છે, જેમાં કેટલાક મંત્રીઓએ આક્ષેપો કર્યા છે કે અરાવલી મુદ્દે લોકો ભ્રમ ફેલાવી રહ્યા છે. મંત્રીઓનું કહેવું છે કે સુપ્રીમ કોર્ટના સો મીટરના માપદંડને ખોટી રીતે રજૂ કરવામાં આવી રહ્યો છે. સૌથી પહેલા chaitar vasavaએ શું કહ્યું સાંભળો.
ત્યારે આજે વિકાસના નામે આ પહાડો ઉદ્યોગપતિઓને આપવાની વાત છે, ત્યારે સરકારને કહેવા માંગીએ છીએ કે તમારા વિકાસથી હવે અમને દાજ લાગે છે, અમે દાઝીએ છીએ. એટલે તમારો વિકાસ અમારી પ્રકૃતિના વિનાશથી થતો હોય, તમારો વિકાસ અમારા આદિવાસીઓના વિનાશથી થતો હોય, તમારો વિકાસ અમારી નદીઓના વિનાશથી થતો હોય, તમારો વિકાસ અમારા હવા પ્રદૂષણથી થતો હોય, તમારો વિકાસ અમારા વાયુ અને જળ પ્રદૂષણથી થતો હોય, તો અમને તમારો વિકાસની જરૂર નથી. અમે એક પણ ઇંચ જમીન આપવાના નથી.
અહીંયા નજીક કોટેશ્વર ધામ આવ્યું છે. આ કોટેશ્વરથી સરસ્વતી નદી નીકળે છે. આ અરવલ્લીના પહાડોમાંથી બનાસ જેવી નદીઓ નીકળે છે. અરવલ્લીનો પહાડ, એમાં રહેલા લાખો પ્રજાતિના વૃક્ષો અને આજે આ વાયુને સંતુલન કરે છે, ગ્લોબલ વોર્મિંગને સંતુલન કરે છે. સાથીઓ, આવનારા દિવસોમાં અરવલ્લીના પહાડો નહીં રહેશે તો આપણી નદીઓ પણ સુકાઈ જવાની છે, આપણા કુવાઓ પણ સુકાઈ જવાના છે, આપણા બોર પણ સુકાઈ જવાના છે, આપણને પીવાના પાણી પણ નથી મળવાના, સિંચાઈના પાણી પણ નથી મળવાના, અનાજ પણ આપણે નથી પકવી શકવાના અને માનવ જીવન પણ આ અત્યાચાર થાય છે. ત્યારે મારા વડીલો, મારા યુવાનો, મારી બહેનોને કહેવા માટે અમે આવ્યા છે, આ અરવલ્લી માટે માત્ર પાલનપુર, બનાસકાંઠા, સાબરકાંઠા કે અરવલ્લી જિલ્લાના લોકો એકલા નથી. જરૂર પડશે તો ગાંધીનગરમાં દક્ષિણ ગુજરાતના લાખો લોકોને પણ લાવવા માટેની તાકાત આપણે રાખીએ છીએ. આદિવાસી આ જંગલોમાં શાંતિથી જીવે છે, એમને કોરિડોરના નામે વિસ્થાપિત કરવામાં આવે છે.
આંદોલનકારોએ સ્પષ્ટ કહી દીધું છે કે જો નામદાર સુપ્રીમ કોર્ટ ફરી સુનાવણી નહીં કરે અને સરકાર પોતાનો નિર્ણય પાછો નહીં ખેંચે તો આવનારા દિવસોમાં ગાંધીનગરથી લઈને દિલ્હી સુધી મોટું આંદોલન કરવાની તૈયારીમાં છે. તેમના માટે અરાવલી માત્ર પહાડ જ નથી, પરંતુ જીવન, પર્યાવરણ અને અસ્તિત્વનો આધાર પણ છે, જેને બચાવવા માટે તેઓ દરેક મોરચો લડવા તૈયાર છે. અરાવલી મુદ્દે તમારું શું કહેવું છે, કમેન્ટ કરી જરૂર જણાવજો અને આવી વધુ રસપ્રદ ન્યૂઝ સ્ટોરી જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.